બનાસકાંઠા જિલ્લામાં કાંકરે તાલુકાના આનંદનગર ગ્રામ પંચાયતના સરપંચ અને આઠ સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા કાંકરે તાલુકાના શિરવાડા ગ્રામ પંચાયતની વિભાજીત કરવામાં આવેલી નવી આનંદનગર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ તરીકે જોશી કરશનભાઈ શંકરભાઈને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે જેમાં આઠ વોર્ડમાં ચાર મહિલા અને ચાર પુરુષ સભ્યો એક જોશી બાબુભાઈ ડાયાભાઈ બીજા સુથાર મનુભાઈ છગનભાઈ ત્રીજા જોશી નરેશભાઈ જયરામભાઈ ચોથા ઠાકોર મંગુબેન ચીલાભાઈ પાંચમાં પરમા રમેશભાઈ મગનભાઈ છઠ્ઠા જોશી મણીબેન વજરામભાઈ સાતમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સરપંચ કરશનભાઈ તમામ સભ્યોને અભિનંદન પાઠવ્યા અને કાંકરેજ મામલદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારી હસમુખભાઈ ચૌહાણના ટેબલ પર ઉમેદવારી પત્ર ભરી રજૂ કરવામાં આવ્યા હતા જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કરશનભાઈ જોશી જેઓ ખૂબ જ લોકપ્રિય નેતા છે અને અગાઉ પણ તેમના ધર્મપત્ની ગીતાબેન જોશી શિરવાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પાંચ વર્ષ સુધી સેવા આપી હતી જેમાં હવે આનંદનગર ગ્રામ પંચાયત અલગ થઈ જતાં સરપંચ અને આઠ વોર્ડના સભ્યો બિનહરીફ થઈ જતા કાંકરેજ તાલુકામાં ખૂબ જ આનંદની લાગણી જોવા મળી રહી છે અને સમરસ ગ્રામ પંચાયતના સરપંચ કરશનભાઈ જોશીને પોતાના ટેકેદારો સાથે શુભેચ્છકો અને સગા સંબંધી દ્વારા અભિનંદન પાઠવી રહ્યા છે ત્યારે કાંકરી તાલુકા પિસ્તાળીસ ગ્રામ પંચાયત અને ખાલી પડેલ અઢાર વોર્ડની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે જેમાં કાંકરી તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીમાં લોકોનો ભારે ઘસારો જોવા મળે છે જોકે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ નવ છ બે અને ફોર્મ ચકાસણી તારીખ દસ છ બે જેમાં ફોર્મ પરત ખેંચવાની તારીખ અગિયાર છ બે હજાર પચીસ જ્યારે મતદાન યોજવાની તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ જે તે ગ્રામ પંચાયત મતદાન મથકો પર થશે અને પચીસ છ બે હજાર પચીસના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે એવું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે પરંતુ હાલમાં રાજકીય પક્ષો અને સામાજિક અગ્રણી દ્વારા ગ્રામ પંચાયતો સમરસ બનાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે બ્યુરો રિપોર્ટ રામજી ભાઈ શિરવાડા ગ્રામ પંચાયતની અંદર પાંચ વર્ષ અમે સેવા આપી અને શિરવાડામાંથી ત્રેવીસ બે બે હજાર રોજ અમે આનંદનગર ગ્રામ પંચાયત વિભાજન કરી અને અલગ ગ્રામ પંચાયત બની તેની અંદર તમામ ગામના આનંદનગર ગામના લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂકી આઠે આઠ સભ્યો અને સરપંચને સમરસ ગ્રામ પંચાયત જાહેર કરેલી છે